પારડી ચંદ્રપુર હાઈવે પર બંધ પડેલ ટ્રક સાથે કન્ટેનર અથડાતા ટ્રક નીચે રિપેર કરતો ચાલકની ઇજા. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર શુક્રવારના રાત્રિના વલસાડથી વાપી તરફ જતા ટ્રેક ઉપર એક ટ્રકમાં કોઈ ખામી સર્જાતા ચંદ્રપુર હાઈવેના બ્રિજ ઉપર વચ્ચેના ટ્રેક પર બંધ પડી ગઈ હતી. Truck number M H zero four C P two nine one ફોરના ચાલકે નીચે ઉતરી ટ્રકમાં રિપેર કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ટ્રક ચાલુ થઈ ન હતી. હાઈવે પેટ્રોલિંગ કરતી વાન આવીને ટ્રાફિક બેરિયર મૂકી જતી રહી હતી, પરંતુ હાઈવેના વચ્ચે બંધ પડેલી ટ્રકને હટાવવાની કોઈ કામગીરી ન કરતા અકસ્માત સર્જાયો હતો. ટ્રકનો ચાલક ટ્રાફિક બેરિયર મૂક્યા બાદ પણ ટ્રકના નીચે રિપેરિંગનું કામ કરી રહ્યો હતો, ત્યારે container number D N zero nine O nine six seven ફોરનો ચાલક પૂર ઝડપે હંકારી લાવી બંધ પડેલ ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક નીચે કામ કરતા ચાલક વિશાલ સુકલાલ માલી, રહેવાસી મહારાષ્ટ્ર, પર ટ્રકનું ટાયર ચડી જતા ફ્રેક્ચર થયું હતું, જેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કન્ટેનર ચાલક કેબિનમાં ફસાઈ જતા લોકોએ બહાર કાઢ્યો હતો, જોકે કન્ટેનરના આગળના ભાગનો ભૂક્કો બોલાઈ ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.